મારે ઘેર આવો ને. આંગણીએ ફૂલડા વેરાવું, મારે ઘેર આવો ને.
પાશેરી વડાવે સજી કરાવો ઘેર આવો રે. પાશેરી વડાવે સજી કરાવો ઘેર આવો રે.
હે માને દેસુ, હે માને દેસુ મેડીના મોલ, મારે ઘેર આવો રે. માને દેસુ મેડીના મોલ, મારે ઘેર આવો રે.
પાશેરી વડાવે સજી કરાવો ઘેર આવો રે. પાશેરી વડાવે સજી કરાવો ઘેર આવો રે.
તમે ઝૂલો તો, તમે ઝૂલો તો તમને ઝુલાવો મોરી માં, હૈયામાં માંડ્યો હિંચકો, હૈયામાં માંડ્યો હિંચકો. તમે હિંચો તો, તમે હિંચો તો તમને હિંચાવો મોરી માં, હૈયામાં માંડ્યો હિંચકો, હૈયામાં માંડ્યો હિંચકો. હૈયાના હિંચકીના મખમલ ગાલીચા, માણેક કે મોતી નથી દિલડાના દોરડા. ઓ હૈયાના હિંચકીના મખમલ ગાલીચા, માણેક કે મોતી નથી દિલડાના દોરડા. કે ખાલી ભક્તિનો, ખાલી ભક્તિનો આસન બિછાવો મોરી માં, હૈયામાં માંડ્યો હિંચકો, હૈયામાં માંડ્યો હિંચકો. તમે ઝૂલો તો, તમે ઝૂલો તો તમને ઝુલાવો હૈયામાં માંડ્યો હિંચકો, હૈયામાં માંડ્યો હિંચકો.
હા મોજ, હા હા, હા. ગણપતિ મહારાજને યાદ કરીને પણ ગરબાની રમઝટમાં આગળ વધ્યા હોય અને અમારી બેન માતાઓ બધા ઉભા રહ્યા હોય, ભાઈઓ ઉભા રહ્યા, સારું ના લાગે. રામદેવપીર મહારાજનો પાટોત્સવ હોય ત્યારે ગરબા ગાવાનો આનંદ લેવાનો છે. આનંદ કરીને રામદેવપીર મહારાજને રાજી કરવાના છે. જેમને જેમને રામદેવપીર મહારાજ વાલા હોય એ સૌ મારી બેન માતાને વિનંતી, ગરબાની લાઈનમાં જોડાય અને ગરબાનો આનંદ લે. અહીંયાથી આપણા મનગમતા કલાકારો હવે એકથી એક ચડિયાતા રામદેવપીર મહારાજ અને માતાજીના ગરબા રજૂ કરવાના હોય ત્યારે આપણે આમ ઉભા રહીએ અને બેસી રહીએ, સારું ના લાગે. માટે દરેક મારી બેન માતાને વિનંતી કે ગરબાની લાઈનમાં સૌ જોડાય અને ગરબાનો આનંદ લે. કારણ કે ગરબાનું આવું રૂડું આયોજન હોય, તમે જુઓ તો ખરા, ગરબા રમી શકાય એવી અલગથી રેલિંગ બનાવી છે. કેવું સરસ મજાનું ભવ્ય આયોજન છે. અને હું રામા મંડળે આટલી મહેનત કરી હોય અને જ્યારે હવે એ મહેનતનું આપણે ફળ લેવાનું છે કે આપણે ગરબા રમીને આનંદ લેવાનો છે, રામાપીર મહારાજને રાજી કરવાના છે, ત્યારે સૌને વિનંતી કે ગરબાની લાઈનમાં જોડાય અને ગરબાનો આનંદ લે. સૌ મારી બેન માતાને વિનંતી, ગરબામાં જોડાય અને બાકીના સૌને વિનંતી, પોતાનું સ્થાન નીચે લઈ લે. બધા ગોઠવાઈ જાય, બધા નીચે બેસે એવી અમારા રામા મંડળના સ્વયંસેવકની વિનંતી છે. હા મોજા, તો હાલો હાલો, એ ગરબાની મોજમાં હાલો.
ભલે મારું બાલાસર ભલે, બાલાસર ભલે, બાલાસર ભલે. ભલે મારું આલીસણા ભલે.
હો હે મારી ચામુંડ માના ગરબા આયા ને ગરબા ફૂલે માઠ્યા રે ઢોલ, ગરબા ફૂલે માઠ્યા રે લો.
ભૂલી.